તાર ટીચરને ફોન કરું જો. ટીચરને ફોન કરું તો બેનપણી તો જણાવ આવી. એને કહો વાળ નથી કપાવતો. અન્ય અન્ય ટીચર તારા. ઓકે ને હું ઓકે મારી બેનપણી.
હમ.
જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. એક આવડો કરણ સાથળિયો કીનું કિરણ ઝાનું મોવાળા વધારી વધારીને ખાલી લાઈવ થઈને વિડીયો વાયરલ કરો. તમારો બાપનો બાપ આવે તોય મનસુખ ગોવિંદના ઘરે નો અવાય. કા પૈગા નહીં, તમારી માં અણાઈ જાય માં કે આ બાપનો બગીચો નથી. અટાણે કાયદો સંવિધાનના પોલીસ હાજર છે, બધા બાપા જામીન લે, ત્યાં રકોડાડો નહીં આવે. એટલે પાણીયારી ના થતા એ હુડિયો કરો છો ને એ લાઈવમાં થાય ભાઈ, બાકી કાંઈ ન થાય. આ મનસુખ ગોવિંદ અત્યારે લાઈવ છે, હાલ મારી હોટલો છું અને અત્યારે ન્યા જ છું, એટલે કાંઈ કોઈ લાડકી ના થતા નહીં. લાઈવ થઈ થઈને હાલો મનસુખ ગોવિંદ, ઈ કોટડા સાંગાણી નો બટાય. કેમ કે બાપુ સકલા બાજ નો બને, મોવાળા વધે. ઈ મોવાળા વધારીને સીન સપાટા કરી શકો. બાકી અત્યારે કાયદો હાલ સંવિધાન ચાલુ છે, પોલીસ ચાલુ છે. કાંઈ વાંધો હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવાની હોય. મારે ઘરે આવો તો તમારી માન તારો બાપ આવે તો જામીન ન મળે. કિરણ જાનુ અને કરણ સાથલિયા, તારા બાપના બાપને જામીન ન મળો તો મારા ઘર સુધી આય તો જા, તારી માનનો હા પડાવું તો હા પડ. ખાલી રોડ માથે જઈને વીડિયા મૂકો, નીકળી ગયા પણ કોટડા વટાણું. ત્યાં તમારા બાપા ખાખી મામા બેઠા હતા, ત્યાં ઈ બાપા નો છોડે. કેમ કે આ ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ તરીકે પોલીસ છે. હારે હારે ને નાથી વાયરા ભાઈ, કાયદાનું પાલન બધાને કરવું પડે. ધઈ લખા ધઈ ધલમ, તારો ધલમ કોટડા સુધી નો પૂજ્યો. આપલો દેવી શક્તિ, દેવી શક્તિ કોટડા સાંગાણી નો વટી. તાલી દેવી શક્તિના લીંડા વેરાણા કોટડાથી. પાણી હરીના થાવશો અને સોશિયલ મીડિયામાં ફાંકા મારો છો, કાંઈ નો થાય. ઈ બકરી બાપા બાકર બચાસ હોય તોય બિચારા કહેવાય. આ સિંહણ બચું એક ને એક હજારા હોય. તમારે ભેગું થવું પડ્યું, તમારે રેલા કરવા પડ્યા. ઈ તમે એટલા સૌ તમારા એકના ત્રોજે મનસુખ એક જ છે સાહેબ. જેને પચાસ જણા ભેગા થાવ ને તો એકની તોલે મનસુખ રાઠોડ એક જ હોય સાહેબ. કેમ કે તમે કેટલા જણા થયા, મનસુખ ગોવિંદ એક હાટું થઈ તો હું તમે એક હજાર છો, એક હજારની સામે મનસુખ ગોવિંદ એક છે સાહેબ. આખી નાઈટ એક બાજુ તોડાણી તો મનસુખ ગોવિંદ એકલો જ તમારી સામે ઉભો રહ્યો સાહેબ. કાયદો છે, એનું પાલન કરો. આ તમારો બાપ કઈ હારે એવો નથી. આ તમારો બાપ કાયદેથી પાડી દે એવો છે. આ તમારા બાપા રોડમાંથી આવી ગયા છે. અત્યારે મારા ઘરે પોલીસ છે, અત્યારે મને પોલીસ બંદોબસ્ત આપી દીધો ત્યાં. કેમ કે પોલીસને ધંધે ન ચડાવો, પોલીસનું માન સન્માન જાળવો. ખોટા આવા દાદાગીરી વીડિયાન ઉડિયાન થા લાઈવ થતા બંધ થઈ ગયા. કેમ થયું? લાઈવ થાવ અટાણે થાવ છે લાઈવ, હવે લાઈવ થાવ છે. હાલો અમે મનસુખના ઘરે જાય છીએ. એ જિંદગી બગડી જાય. માના વર્યો ઈ માં ઓલી રહી ને ઈ માર ઈ નો આ માં રોડમાં નો હાલે. આ માં રહ્યું, આ બાપા રહ્યા સાસુરનું મંદિર મીઠાપુરની અંદર મનસુખ ગોવિંદે બંધ કરાવ્યું છે. કરો ને તમારો બાપ ચાલુ હોય તો જઈને મીઠાપુરમાં કરો કદરો, ત્યાં તાળું મરાવ્યું છે, આપણે મરાવ્યું છે. અમારા કાર્યકરો બધા ગયા હતા ને એનો પહેલો વિડીયો મનસુખ ગોવિંદે રાઠોડ કર્યો છે તમારા ભેસાસુરમાં મીઠાપુરની અંદર ધારી તાલુકાના. ભાઈ દેવીના નામે નો હાલે, કાયદાનું પાલન કરવું જોઈએ. કાયદા થકી હાલે છે, આ દેશ સંવિધાનથી હાલે છે. આ લખા દાદાથી નથી હાલતો, દેવી શક્તિથી નથી હાલતો. દેવના નામે ડીંડક કરશો તો જામીન નહીં મળે. કાલ આવી થતા બેન થઈ ગયા, કોટલા પૂજ્યા છે, કાનો પુગાડું આવી ગયા બાપા. ઓલા લખા દાદા ખાખી રખા દાદા આવ્યા, જોયા ને કેમ થયું? આવો હો ડાયા થઈ જાજો. આ તમારો બાપ હારે એવો નથી. આટલા ટાણ મારે લાઈવ થવું પડ્યું કે પાણીયારીના થતા હતા ને હુડિયા કરતા હતા. ઈ ટોરામાં નીકળે ને ઈ બકરા હોય, આ સિંહ છે. બાકર બચા સો તોય બિસારા કેવા. આ મનસુખ ગોવિંદ સિંહણ બચું એક કે એક હજાર હોય સાહેબ. તમે હો બકરા કેવા મોવાળા વધારી શકો, આ વગર મોવારે રાજા કહેવાય સાહેબ. અમે કાયદાનું પાલન કરી, અમે તમારી ગોળે જય ભીમ અને લાય કરી કરી હવે જા જા મોવાળા વધે તારાથી કાંઈ ન થાય. એટલે કરણ સાથળિયા કિરણ જાનુ તમારી માએ હવાશેર હુંઠ ખાતી હોય ને એનું કામ છે. વિડીયો વાયરલ કોટડા હુંડી નો જવાય ભાઈ. તા આવી ગયા, કેમ લાઈવ થતા બંધ થઈ ગયા? કા વિડીયો બંધ થઈ ગયા? હજી જામીન દેવા પડશે બાપેને. આ રખા દાદાને જામીન દેવા જો, આ રખા દાદાએ કરેલું, આ આ દાદાએ ગોઠવેલું છે. કરો જય ભીમ. બને એટલો વિડીયોને શેર કરજો કે આવડા માતાજી વાળા, દેવી શક્તિ વાળા, બલિ પ્રથા વાળા, દેવીઓના ડીંડેકિયા વાળા, ભુવા ભરાડી બધા ચેતી જજો. એમ કાંઈ થાય એમ નથી. હાલ આપણે આપણી સરકારે કાયદો કર્યો છે, કોઈ દેવીનો વિરોધ નથી, કોઈ ભગવાનનો વિરોધ નથી. આ વિરોધ છે ભુવા ભરાડી આવા તાંત્રિકોનો છે. આ લોકોને એનો ધંધો કરવો છે, દીકરીઓના બળાત્કાર કરવા. આ કિરણ જાનુ છે, એને એક છોકરી ઉપાડી હતી, એના છાપાઈ મારી પાસે છે. હવે તે બળાત્કાર કર્યા છે, તે જે તે ધંધા કર્યા છે. તારો સમાજમાં વજન નથી. આ તો સમાજના હીરા બનવા નીકળો. કોઈ સમાજ તમારી ભેગી નો હાલે, દસ જણા ટટડિયા વાળા નો હાલે. અને આમાં જામીન દેવાનું થાય તો વિડીયોને શેર કરજો, જેથી કરી અને આ લુખીને ખબર પડે કેવા લુખીના તમારી માએ પકાવ્યા ન હોય. અને અમારો તો કાયદો લોહીમાં હોય, તમે ને હાલા મારવાની ભાન હોય ભાઈ. આ બાપાનો હાથમાં આવે, કેમ કે અમારો તો લોહીમાં કાયદો હોય, અમારા લોહીમાં સંવિધાન હોય. કાયદા વિરુદ્ધ નહીં વાત કરી, સંવિધાન વિરુદ્ધ વાત નહીં કરી. પોલીસ બંદોબસ્ત બધાનું પાલન કરવાનું, દેશની સુખ શાંતિ જળવાઈ રહે, બધાની સમાનતા જળવાઈ રહે, એવું કામ અમારું હોય. અમે તમે પૂછતા જ નથી. આ તો તમે લમાડો લખો દાડો કાઢી નીકળ્યો, તમારા દાદાને અમે ઓળખી જ નહીં. તારા દાદાને હોનામાં મઢીને તારા ઘરે રાખ, બાકી તારો રખો મારા ઘરે નહીં આવે. તારા રખાને ગાડીમાં ભેગો લેતો મારે જોતો નથી, કેમ કે હું ઓળખતો જ નથી. કેમ કે રખો કેનો છોકરો, કેનો બાપ, કેનું અમે ઓળખતા નથી. એટલે બને ત્યાં સુધી આ વિડીયાને શેર કરજો. અને આવા કાયદાનું અર્થઘટન કરવા વાળા હોય અને બાહુબલીના દીકરા થતા હોય એને આ તમારો બાપ કરણ સાથળિયા તમારો બાપ હારે એવો નથી. જય ભીમ. લાઈવ થઈ ગયા હતા, પછી શું થયું?
થયું રેડી? આવી ગયા? આ તમારો બાપ લાઈવમાં બોલે અને અત્યારે હું મારા ઘરે છું, કોઈ કઈ ફાંકીના ન થતા. ઓકે? અને અત્યારે લાઈવમાં જે રોડ બતાવો ને, હાઈવે આ રોડ ઉપર બેઠો છું, આ રોડ ઉપર બેઠો છું, જોઈ લો તમે હાઈવે ઉપર, બધાને બતાવો, આ બતાવો ને, ઈ મારા ભાઈ માતાજી પૂજા કાગળિયા નો હાલે હો. હા, જે બી મિત્રો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આવા ભુવા ભરાડી તાંત્રિક વિધિના નામે સ્ટન્ટ કરનાર હોય એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે કાયદાનું પાલન કરો. બલિ પ્રથાનો વિરોધ છે, તમારા કોઈ દેવ દેવીનો વાંધો નથી, વાંધો ભુવા ભરાડીનો છે. એટલે દેવના નામે ચરી ખનારા હોય, તમારે બલિ પ્રથા કરતા હો, આ બધું કરતા હો, બાકી કોઈનો વ્યક્તિગત વિરોધ નથી. એટલે આજે જ મેં ઓડિયો વાયરલ કર્યો છે બોટાદના જે દેવી પૂજક સમાજે કીધું કે મનસુખભાઈને અમારો ગુરુ બનાવવા, કેમ કે એ તો શબ્દ રૂપી છે, આ શબ્દની પ્રણાલિકા છે, આની અંદર કોઈ જાતિ પ્રત્યે ભેદભાવ, વાદ વિવાદ એવો અમારો ન હોય, અમારો વિરોધ શબ્દ થકી હોય, એટલે કોઈનાથી અમારે જાતિ પ્રત્યે ભેદભાવ ન હોય. બને ત્યાં સુધી વિડીયોને શેર કરો અને આગળ વધારજો, જેથી કરીને ખબર પડે કે કોઈ દેવના નામે આવા ઢીંડક કરતા હોય, બલિ પ્રથાના નામે ઢીંડક કરતા હોય, એને મનસુખ ગોવિંદ ચાખશે નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. કાયદાનું પાલન કરવું અને શાંતિથી જીવવું. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોને શેર કરો મિત્રો.